હાલો હાલો હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? હવે આપણે આજે ચાલુ કરશું બારમાનું chapter નંબર તેર, જૈવ વિવિધતા અને સંરક્ષણ, કે જે તમને ગુજકેટ, નીટ અને બોર્ડ માટે ખૂબ જ આઈએમપી છે અને સાવ સહેલું ચેપ્ટર છે. તો ચાલો આપણે સમજીએ. હવે ચેપ્ટરના નામ ઉપરથી પહેલા બાળકો આપણે સમજીએ જૈવ વિવિધતા અને સંરક્ષણ. તો કે જૈવ વિવિધતા કહેવાય કોને? તો કે સજીવોમાં જોવા મળતી તેની આકાર, કદ અને તેની જીવનશૈલીમાં જે વિવિધતા જોવા મળે છે તેને આપણે શું કહીશું? જૈવ વિવિધતા. તો આપણે એ પ્રમાણે લખીએ તો કે સજીવોમાં જોવા મળતી સજીવોના કદ, આકાર અને જીવનશૈલી, કે જે જેવી રીતે જીવન ગુજારે છે એ પ્રમાણે જીવનશૈલીમાં જોવા મળતી વિવિધતાને જૈવ વિવિધતા કહેવામાં આવે છે. બરાબર? તો કે સજીવોના કદ, આકાર અને જીવનશૈલીમાં જોવા મળતી વિવિધતાને શું કહેવામાં આવે છે? જૈવ વિવિધતા કહેવામાં આવે છે. હવે સંરક્ષણ વિશે માહિતી મેળવીએ તો કે સંરક્ષણ એટલે કે શું? સંરક્ષણ એટલે કે શું? તો કે સંરક્ષણ એટલે કે આ જે જૈવ વિવિધતા જોવા મળે છે તેની જાળવણી કરવી, તેને શું કહેવામાં આવે છે? સંરક્ષણ. કે જોવા મળતી જૈવ વિવિધતાની જાળવણી કરવી તે તેને શું કહેવામાં આવે છે? સંરક્ષણ. હવે આપણી ટેક્સ્ટ બુકમાં આપેલા ડેટા પ્રમાણે આપણે જોઈએ તો કે એમાં કીધેલું છે કે જ્યારે કોઈ એલિયન આપણી પૃથ્વી ઉપર આવે ત્યારે આપણી વિવિધતા અથવા જાતિઓમાં જોવા મળતી વિવિધતાને લીધે એ ખૂબ જ આશ્ચર્યચકિત થશે. તો કે કેટલી જાતિઓ અને કેમાં કેમાં જોવા મળે છે? ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ તો કે કીડીની જાતિઓ. હવે આપણે ખાલી એટલું જ ખબર છે કે લાલ કીડી અને કાળી કીડી, પણ કીડીઓની જાતિઓમાં ઘણી વિવિધતા જોવા મળે છે. તો કે આપણે એ પ્રમાણે સમજીએ કે પૃથ્વી ઉપર આવેલી કીડીઓની જાતિઓમાં કીડીઓની જાતિ કેટલી આવેલી છે? તો કે વીસ હજાર જેટલી કીડીઓની જાતિઓ આવેલી છે. બરાબર. હવે એ જ પ્રમાણે ઓર્કિડ્સ કે વનસ્પતિઓ, એમાં આપણે જોઈએ તો કે ઓર્કિડ્સ એની કેટલી જાતિઓ આવેલી છે? તો કે વીસ હજાર જેટલી એની પણ જાતિઓ આવેલી છે, વીસ હજાર જેટલી. હવે દરિયામાં વસવાટ કરતી માછલીઓની કેટલી જાતિઓ આવેલી છે એના વિશે જોઈએ તો કે માછલીઓ માછલીઓની જાતિ કેટલી આવેલી છે? તો કે અઠ્યાવીસ હજાર જેટલી માછલીઓની જાતિઓ આવેલી છે, અઠ્યાવીસ હજાર જેટલી માછલીઓની જાતિ. હવે નાના નાના જીવજંતુઓ આપણે સમગ્ર વાતાવરણમાં અથવા ગમે ત્યાં જોઈએ છે, તો હવે એની કેટલી જાતિઓ આવેલી છે તેના વિશે આપણે જોઈએ તો આપણે ખબર પડે. તો કે ભૃંગ કીટકો, તો તેની કેટલી જાતિઓ આવેલી છે બાળકો? તો કે જોઈએ તો એની ત્રણ લાખ જેટલી જાતિઓ આવેલી છે આપણા પર્યાવરણની અંદર. હવે આટલી બધી વિવિધતા ધરાવતું આપણી પૃથ્વી છે, તો હવે કોઈ પણ માણસ આવે અથવા બહારના ગ્રહોમાં આવે તો ખાલી એટલી જ જાતિઓ જોઈને આશ્ચર્યચકિત થાય. હવે જૈવ વિવિધતા, તો કે જૈવ વિવિધતા શબ્દ આવ્યો ક્યાંથી? વિવિધતા તો કે સામાજિક જૈવ વૈજ્ઞાનિક હતા, સામાજિક જૈવ વૈજ્ઞાનિક કોણ હતા? એનું નામ શું? તો કે એડવર્ડ વિલ્સન. એડવર્ડ વિલ્સન જે શું હતા? સામાજિક જૈવ વૈજ્ઞાનિક હતા. તેણે જૈવ વૈજ્ઞાનિક જૈવ વિવિધતા શબ્દ આપેલો હતો. તો તેનું કહેવાનું શું? તો કે જૈવિક સંગઠનના જૈવિક સંગઠનના દરેક સ્તરે જોવા મળતી વિવિધતા માટે આ શબ્દ પ્રચલિત કરવામાં આવ્યો હતો. બરોબર છે. એનું માનવાનું શું હતું કે એડવર્ડ વિલ્સને શું કીધું? આ જૈવ વિવિધતા શબ્દ એમણે જ આપેલો હતો. તો કે જૈવિક સંગઠનના દરેક સ્તરે જોવા મળતી વિવિધતા માટે આ શબ્દ પ્રચલિત કરવામાં આવ્યો હતો. હવે ખાલી જૈવ વિવિધતા શબ્દ પ્રાણીઓ અને વનસ્પતિઓમાં જોવા મળતી વિવિધતા માટે પણ નહીં, પણ તે શબ્દ ક્યાં ક્યાં વપરાતો હતો? કેમ કે નાના અણુ હાઇડ્રોજન, બરોબર, નાઇટ્રોજન એવા નાના અણુઓ, બૃહદ અણુઓ માટે પણ એમાં વિવિધતા જોવા મળતી. આથી તેના માટે પણ જૈવ વિવિધતા શબ્દ અપનાવવામાં આવ્યો હતો. હવે જૈવ વિવિધતામાં ત્રણ ભાગ આવેલા છે. કયા કયા સ્તરે જૈવ વિવિધતા આપણે જોવા મળે છે? તો કે જૈવ વિવિધતા પેલું તો કે ક્યાં ક્યાં કયા સ્તરે? ફર્સ્ટ ઓફ ઓલ તો કે જનીનિક સ્તરે. જનીનિક સ્તરે એટલે કે શું? તો કે જનીનમાં જોવા મળતી વિવિધતા, જોવા મળતી વિવિધતા. બીજું આવે છે જાતીય વિવિધતા. તો કે જાતીય સ્તરે જાતિઓમાં જોવા મળતી વિવિધતા, જાતીય સ્તરે જાતિઓમાં જોવા મળતી વિવિધતા. ત્રીજું આવે છે પરિસ્થિતિકીય વિવિધતા. પરિસ્થિતિકીય વિવિધતા તો કે આમાં શું? તો કે સજીવો જે પર્યાવરણમાં વસવાટ કરે છે અથવા ત્યાંના વાતાવરણની અંદર જોવા મળતી વિવિધતા, સજીવોના વસવાટ અને વાતાવરણમાં જોવા મળતી વિવિધતા. આ પ્રમાણે જૈવિક વિવિધતા ત્રણ સ્તરે જોવા મળે છે. ફર્સ્ટ ઓફ ઓલ જનીનિક સ્તરે, બીજું જાતીય સ્તરે અને ત્રીજું પરિસ્થિતિકીય વિવિધતા, કે પરિસ્થિતિ કેવા પ્રકારની, કેવું વાતાવરણ છે એ પ્રમાણે આપણને જોવા મળે છે. હાલો હવે ફરીથી આપણે એક એક જે ભાગ છે તેને સમજીએ ડિટેલમાં. ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈએ જનીનિક સ્તર. જનીનિક સ્તર વિવિધતા. તો કે જનીનિક સ્તરે કેવી વિવિધતા જોવા મળે? તો કે જનીનમાં જોવા મળતી વિવિધતા. હવે હિમાલયમાં ઉગતી એક ખાસ પ્રકારની ઔષધિ, તેનું નામ છે સર્પગંધા. સર્પગંધા કે જે આખા હિમાલયના વિસ્તારોમાં જોવા મળતી ઔષધીય વનસ્પતિ છે. હવે તેમાં એક ખાસ પ્રકારનું રસાયણ આવેલું હોય છે રિસર્પિન, કે તેની સાંદ્રતાના આધારે વિવિધતા જોવા મળે છે મળે છે. તો કે કેવી રીતે? જાણે કે આ જે સર્પગંધા વનસ્પતિ છે તે અલગ અલગ વિસ્તારોમાં ઉગતી હોય છે. હવે અમુક વિસ્તારોમાં જે રિસર્પીની સાંદ્રતા છે તે વધુ જોવા મળે, અમુક વિસ્તારોમાં જ્યારે ઉગે છે ત્યારે તેની સાંદ્રતા ખૂબ ઓછી જોવા મળે. હવે સાંદ્રતાના આધારે તેમાં શું જોવા મળે છે? વિવિધતા જોવા મળે છે. હવે પછી આપણે ભારતની વાત ઉપર આવી જઈએ તો કે ચોખા, જે આપણે દરરોજ આહારમાં લઈએ છીએ તે, તો કે માત્ર ભારતમાં જ તેની પચાસ હજાર કરતા વધારે જાતિઓ જોવા મળે છે. જનીનિક સ્તરે જનીનિક સ્તરે ચોખાની પચાસ હજાર કરતા પણ વધારે જાતો જોવા મળે છે. બીજું આપણા બધાનું મનપસંદ એવું કેરી, બરાબર? હવે કેરીની જનીનિક સ્તરે આખા ભારતમાં એક હજાર કરતા પણ વધારે જાતિઓ જોવા મળે છે કે જેના જનીનમાં ફેરફાર હોય છે. થઈ ગયું. હવે જનીનિક સ્તરે નેક્સ્ટ આપણો ટોપિક છે જાતીય વિવિધતા. તો બીજા ટોપિકમાં આપણે સમજીએ જાતીય વિવિધતા. તો કે સર, જાતીય સ્તરે કેવી વિવિધતા જોવા મળે? કે જ્યારે ઉષ્ણકટિબંધીય વિસ્તારોમાં કે જે વિસ્તારોમાં પુષ્કળ પ્રમાણમાં આહાર, સૂર્યપ્રકાશ અને વસવાટ મળી રહે ત્યાં જાતિઓ આરામથી અને વધુ પ્રમાણમાં વિકાસ પામે. આથી તે વિસ્તારમાં જાતિઓ વધુ જોવા મળે. હવે એવા વિસ્તારો કે જ્યાં વસવાટ માટે, ખોરાક માટે, બરાબર, એમાં તકલીફ પડતી હોય ત્યાં જાતિઓનો વિકાસ સારી રીતે થઈ શકતો નથી. આથી તેમાં શું જોવા મળે? જાતિનો વિકાસ ઓછો જોવા મળે. તો આપણા ભારતમાં પશ્ચિમ ઘાટના જંગલો, પશ્ચિમ ઘાટમાં પશ્ચિમ ઘાટ અને પૂર્વ ઘાટ, પૂર્વ ઘાટ કરતા પશ્ચિમ ઘાટમાં જાતિઓની વિવિધતા વધારે જોવા મળે છે. તેનું મુખ્ય કારણ છે જંગલો. જંગલો વધારે હોવાથી ઉભયજીવીની જાતિઓ, ઉભયજીવી વધારે આમાં જોવા મળે છે. જંગલો વધારે હોવાથી પશ્ચિમ ઘાટમાં પૂર્વ ઘાટ કરતા દસ ગણી જાતિઓ વધારે જોવા મળે છે. કેના કરતા? પૂર્વ ઘાટ કરતા પશ્ચિમ ઘાટમાં વધારે જાતિઓ જોવા મળે છે. હવે પરિસ્થિતિકીય વિવિધતા, એના વિશે આપણે જોઈએ. પરિસ્થિતિકીય વિવિધતા.
ત્રીજો ટોપિક છે પરિસ્થિતિકીય વિવિધતા. વિવિધતા હવે આમાં કેવી રીતના જોવા મળે? તો કે ભારત પાસે રણ નિવાસન તંત્ર, જલ નિવાસન તંત્ર અને વન નિવાસન તંત્ર આવેલું છે. બરાબર? ત્રણેય પ્રકારના નિવાસન તંત્ર આવેલા હોવાથી પરિસ્થિતિમાં વધારે પડતી વિવિધતા જોવા મળે છે નોર્વે જેવા દેશો કરતા. બરાબર? નોર્વે જેવા દેશોમાં ભારત જેવું નિવસન તંત્ર આવેલું હોતું નથી. આથી પરિસ્થિતિકીય વિવિધતામાં પણ ભારતમાં વધારે જોવા મળે છે. બરાબર? આ રીતે જાતીય વિવિધતા ક્ષેત્રે વિવિધ વિવિધ પ્રકારની જે વિવિધતા જોવા મળે છે.